Surat ના એક શખ્સ સુપિયાના નામે યુવાન છે, જે બેચલર ઓફ સિવિલ એન્જિનિયર છે, તેમ છતાં આલાપુરી વેચવામાં આલુપુરી વેચવા માટે મજબૂર બન્યો હતો. તો લોકડાઉન સહિતના પાંચ મહિના બેરોજગાર રહ્યા બાદ પણ કામ ન મળતા યુવકે આલુપુરી વેચવાનું ચાલુ કર્યું હતું. જ્યારે રસ્તા પર એન્જિનિયરિંગ આલુપુરી નામે આ યુવકે ધંધો કરી અને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો છે.
પછી કેટલાક ઇશ્યુઝના લીધે અમે Surat આવી ગયા અને ત્યારે લોકડાઉન હતું, જેના લીધે અમને જોબ પણ ખાસ મળી નહીં. અમે સિવિલ એન્જિનિયરિંગમાં મેં ઘણી બધી જોબ ટ્રાય કરી શોધવાની, પરંતુ એ જોબ મળી નહીં. મારા વાઈફ જે છે તે પણ, એમણે પણ ડિગ્રી કમ્પ્લીટ કરી છે, એ બીએ બીએ એમણે કમ્પ્લીટ કર્યું છે, એ પણ મારી સાથે જોબ કરતા હતા, પરંતુ આ જ લોકડાઉનના લીધે અમે અહીંયા આવ્યા અને એમને પણ સેમ ઇશ્યુના લીધે અમે અહીંયા આવી ગયા અને એમને પણ જોબ મળતી નથી. સિવિલ એન્જિનિયરિંગમાં જોબ ન મળવાથી મેં બીજી બધી ઘણી બધી ફિલ્ડમાં પણ જોબની તલાશ કરી છે અને એમાં પણ ઘણો બધો મથ્યો છું, પરંતુ તેમ છતાં મને એ જોબ મળી નથી. અને કેટલીક જોબ મળી પણ છે, પરંતુ એ ઘણી બધી દૂર છે, દસથી બાર કિલોમીટર દૂર છે, જેના લીધે મારે ત્યાં ત્યાં સુધી જવામાં પણ કોઈ પ્રોબ્લેમ નહીં હતો, પરંતુ મેઇન પ્રોબ્લેમ એમાં સેલેરી સેલેરી ઘણી બધી એમાં પ્રોબ્લેમ ક્રિએટ કરે તેવું હતું.
અત્યારે કઈ રીતનો વ્યવસાય?
હા, એકચ્યુઅલી મેં આલુપુરીનો ધંધો એટલે શરૂ કર્યો છે કેમ કે આલુપુરીને ધંધો મારા પપ્પા પણ ધંધો કરે છે, એટલે મને ઇન્ટરેસ્ટ ઘણો બધો હતો. નાનો હતો ત્યારથી મેં જોતો આવ્યો હતો, એ એમની પણ સારી ઇન્કમ થઈ જાય છે. પરંતુ અમે આલુપુરીનો એટલે શરૂ કર્યો કેમ કે રોજગાર ચલાવવો અમારા માટે ઘણો જ બધો ઇમ્પોર્ટન્ટ હતો. મેં અને મારી વાઈફ બંને અમે બેરોજગાર ઘરે બેસા બેઠા હતા અને અમારા માટે દરરોજના પૈસા પૂરા થઈ જતા હતા, જેના લીધે અમારે કંઈ પણ કરવું એ ઘણું બધું ઇમ્પોર્ટન્ટ હતું, જેથી અમે આલુપુરીનો બિઝનેસ સ્ટાર્ટ.
કેટલા કેટલી?